રૂપાલમાં વરદાયિની માતાજીનો પલ્લીનો મેળો ભરાયો. 27 ચકલામાંથી પલ્લી પર લાખો લીટર શુદ્ધ ઘીનો અભિષેક થયો. 10 લાખથી વધુ લોકોએ પલ્લીમાં ભાગ લીધાનો અંદાજ છે. પાંડવકાળથી ચાલતી આ પરંપરા આજે પણ યથાવત છે. દુર્ગાષ્ટમીને દિવસે યોજાતી પલ્લીની પરંપરા આજે પણ યથાવત છે. પલ્લી બનાવવામાં દરેક વર્ણ અને જાતિના લોકો પોતાનો ફાળો આપે છે. દર વખત કરતા ઘીનો અભિષેક આ વખતે વધુ થયાની શક્યતા છે. પોલીસ અને સ્વયંસેવકોના બંદોબસ્તને કારણે પલ્લીનું આયોજન નિર્વિઘ્ને પાર પડ્યું છે.
વર્ષોથી ચાલતી આવતી એવી રૂપાલ ગામની પલ્લી, માતાજીના આ પલ્લીમાં અને લોકોની આસ્થા લઈને આજે આપણે ન્યૂઝ કેપિટલની ટીમ રૂપાલ ગામમાં પધારી છે. તમે મારી પાછળ જે પ્રમાણે હાલ દ્રશ્યો જુઓ છો, રૂપાલ ગામમાં પલ્લી અત્યારે હાલમાં તૈયાર કરવામાં આવી રહી છે. એવું સત છે, એવી માન્યતા છે કે વર્ષો પહેલા જ્યારે મહાભારતનો સમય હતો ત્યારે પાંડવો દ્વારા આ ગામમાં વૃક્ષ નીચે, એટલે કે વરખડાનું જે વૃક્ષ છે તેની નીચે પોતાના શસ્ત્રો છે તે છુપાડવામાં આવ્યા હતા અને તે શસ્ત્રો જ્યારે તે લેવા આવ્યા ત્યારે તે અજ્ઞાતવાસ પૂરો કરીને તે શસ્ત્રો લઈને તેની પૂજા કરીને માતાજી પ્રગટ થયા હતા. તેમણે વરદાન આપ્યું હતું. એટલે વરદાયની માનું એ સત છે. લોકોની માતાજી પ્રત્યેની આસ્થા, લોકોની માતાજી પ્રત્યેની ભક્તિ અહીંયા જોવા મળે છે. અને આખા જ ગામમાં થોડાક જ સમયમાં, ટૂંક જ સમયમાં આજે પલ્લી છે તે અહીંથી જશે અને ત્યારબાદ ઘીની જાણે તો નદીઓ અહીં વહેશે. લોકો એ ભક્તિ સ્વરૂપે ઘી છે તે આ પલ્લી ઉપર ઢોળશે. ચોક્કસથી અત્યારે હાલમાં જે સ્વયંસેવકો છે, વિવિધ વર્ણોના જાતિના જે લોકો છે તે પોતપોતાનું કામ દર વર્ષની જેમ આ વર્ષે પણ હાલમાં કરી રહ્યા છે. આપ હાલમાં જે પણ દ્રશ્યો જુઓ છો, લાખો લોકો અહીં દર વર્ષે નવરાત્રિમાં દર્શન કરવા પધારતા હોય છે અને અત્યારે પણ દર્શન કરવા દૂર દૂરથી, દૂર દૂર અલગ અલગ નહીં માત્ર જિલ્લા પરંતુ રાજ્યોમાંથી અહીં આવ્યા છે. તમે અત્યારે બીજા પણ દ્રશ્યો જોતા હશો, જે પ્રમાણે જે ઘીથી ભરેલા ટ્રેક્ટરો છે અત્યારે હાલમાં આપ જે જુઓ છો તેમાં અહીં આવેલા ભક્તો પોતાના ઘરેથી લાવેલ ઘી આ ટ્રેક્ટરોમાં ઠાલવે છે અને આ પલ્લી જેવી અહીંથી આખા ગામમાં નીકળે છે પ્રદક્ષિણા કરવા, તે આખા ગામમાં માતાજી પોતે નીકળ્યા હોય તેવી માન્યતા અને તેવી પરંપરા અને તેવી આસ્થા અને ભક્તિ તેના પર આ ટ્રેક્ટરોનું ઘી છે તે ઠાલવવામાં આવશે. સમગ્ર ગામમાં અત્યારે ભક્તિ માહોલ છે અને ભક્તિમાં રંગમાં અત્યારે નહીં માત્ર ગામના લોકો પરંતુ સમગ્ર રાજ્યના જેટલા પણ લોકો આવે છે તે રંગાઈ ગયા છે. કેમેરામેન ઓમ પટેલ સાથે મિહિર સોલંકી, news capital, અમદાવાદ.